હવે ઝાડ પરથી લઈ આવ્યા ખૂટીને, ચોરી કરી ને તમે, હે ને? અડધે અડધે બેસ જવું ને ખાલી ખોટો નાટક કરવો અને વ્હાઈટ ટી શર્ટો તો ભીની જ છે, પણ તમને બતાવું ટ્રેકોય પલળી ગઈ છે.
તને કઈ વાત
જો
લોટો.
ભાઈ સાહેબ, બહુ હેવી આખો રોડ રોકી લીધેલો. બધાનું કેવું છે, આ બધાનું તારી ફરમાઈશ છે કે તું શાયરી બોલે એમ. સો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસકાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને રથ આગળ છે, બરાબર, અને હું પાછળ છું, કેમ કે હું ચા પીવા માટે ઉભો રહ્યો હતો અને મને ખબર હતી કે આ લોકો આગળ ઉભા રહેવાના છે, એટલે મેં કે શાંતિથી જઉં પાછળ પાછળ આરામથી. ખોટો દોડ ધામમાં રન થયો આ એ ધંધો કરવાનો થતો નહોતો, એટલે હું શાંતિથી વેઇટ કર્યો. મેં કીધું જઉં છું જઉં છું જઉં છું જઉં છું, એની રાહ જોઈ. હવે હું જઈ રહ્યો છું. આજે છે દિવસ અમારો ત્રીજો. આજે અમે લોકો જવાના છીએ જનાલીથી ભિલોડા થઈને બડોલી, ઈડરથી પાંચ કિલોમીટર પહેલા, બરાબર છે. આજની જર્ની થોડી ઓછી છે, ત્રીસ કિલોમીટર જેવી છે, બરાબર. તોય આજે લેટ થાય જ છે અમારે દર વખતે, ખબર નહીં કેમ. કાલે ઓગણપચાસ હતું તોય અડતાલીસ ઓગણપચાસ તોય આવી ગયા હતા સાત વાગે. આજે નહીં આવીએ, કેમ કે અત્યારે વાગ્યા છે સાત, સોરી સાડા છ, સાડા છ ને પાંચ. ઓકે, ચલો જય અંબે. જોઈએ છીએ આજની યાત્રા કેમની જાય છે. મારે કેવું હું સચિન, આ માણસ ક્યારનો બે ત્રણ કિલોમીટર થી મારા જોડે આવી રીતે ચાલે છે, બરાબર. અને
પણ હું તને જિંદગીની સાચી સલાહ આલું, તું મને અવળું ભણાવો.
એમની તને હું હોળું બનાવ્યું?
હે હો કે તો કે ના ઓમ ને તેમ.
હા, હજાર કે.
હા તો હજાર કે મેં હજાર કે કયા તું કે કે ના દસ લાખ
હા હા, હું તારી વાદે વાદે ગાડીની સ્પીડ હેડ છું.
એવું છે. હવે અંબાજી એમ જ જવાય,
અંબાજી એમ જ જવાય ભાઈ. ભાઈ કેટલું ત્રણ ચાર કિલોમીટર કાપ્યું હોય ને આપણે, ચાર ચાર કિલોમીટર કાપ્યું હોય ને આરામથી, ચાર કિલોમીટર કાપ્યું છે ભાઈ.
બાકી તો ચાર કિલોમીટર, તો બસ બે કિલોમીટર કોટા છે.
બે બે કિલોમીટર એકચ્યુઅલી અમારો બ્રેકફાસ્ટ છે, healthy breakfast, you know, bhajiya and all with
તળેલા મરચા, ચટણી અને ડુંગળી.
chai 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 chai.
હા, ચા તો પેલી
Without chai bhajiya is not good for me.
તો પેલો પેલો ડુંગરો દેખાય, વાદળોમાં વાદળોમાં ઘેરાયેલો છે.
ડુંગરો અત્યારે છે ને ભાઈ બહુ આછો દેખાય છે, વાદળોમાં ઘેરાયેલો છે, બરાબર.
હા બ્રો,
યસ, ઓકે, બરાબર. કેટલા વર્ષ ભક્તિ કરી છે?
એ બધું બંધ કરી દીધું કહેવાનું.
બંધ કે અનુભવ કર્યું?
પ્રેમાનંદજીને એક વાત યાદ આવી કે તમે જે કરો ને એ તમે કહો ને ભૂલાઈ જાય.
હા હા, ઓ પ્રેમાનંદ અનુસરવા મળે ને તો જિંદગીમાં એટલી શાંતિ થઈ જાય ને બેડવલ્લી.
એટલે કહેવાનું ચાંદ છ મહિનેથી બહુ બેડવલ્લીમાં ગધેડીના મારી જિંદગીમાં બેડવલ્લી વાળાને જેમ કરો એમ કરે.
લે તું શાંત થઈ જાય એટલે બેડવલ્લી શાંત થઈ ગયું એમ ને. તારો લખણ જેવો, તું જાતે સુધરી જા, ગોમ તો એમને એમ સુધરી જા.
હું હું સુધારાના પદ સુધરી ગયો ને તને ના કે પ્રેમાનંદજીને આપણે ફોલો કરીએ.
સરસ, ચલો જમીએ, ચલો બાય. પાણી વાળવા જતો ઘાયલ, જો કમ્પ્લીટ છે ને, પાછળ પગના પેલા ચડાયા છે અને ચાલે છે, બરાબર. હમણાં બોલાવીએ, મજા આવે. એ ગાંડી ચલાય છે?
ઓય વ્યવસ્થિત જો એ એકદમ મસ્ત.
હે, કોંગ્રેચ્યુલેશન્સ, તમે પાંચ કિલોમીટર ચાલી ચૂક્યા છો.
Thank you thank you સાહેબ.
અમુક લોકો શું કરવા ઉતરી ગયો હે, અડધે અડધે બે જવું ને ખાલી ખોટો નાટક કરવો ને આમ કરવું ને તેમ કરવું ને.
કલર કરો અત્યારમાં
અલે સંધ્યા, તું અહીંયા બોલાય એવી હાલત નથી. લે હેડ તો હેરો હે બોલ. અલે પેલા આવા નગર વાળા મન્યાય તાણ અરત ભાઈ છે તો હવે મન્યાની તાકાત છે આગળ હેડો. તારો કાકો ચાણ હેડ્યો હું એમ ચાણ હેડ્યો
એ એ બે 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 મારી રેન્જ એવરેજ તોડો છો તમે સાઈડમાં બધું એવરેજ તોડે નાખે.
હું હેડો છો. માતાજીની આરતી સવાર સવારની અંદર. વાહ વાહ બાપુ, તમારું ભલું.
થવું જોઈએ પણ હો ભાઈ, હવે કીધું થવું જોઈએ હવે.
હા હા, સરસ મજાનો બ્રેકફાસ્ટ અત્યારે અત્યારમાં આવી ગયો છે. ભજીયા એન્ડ ચટણી વિથ મરચા, લોટ્સ ઓફ સ્પાઈસી. મારી બાજુમાં કા
ઇજ્જત આલે તો ઇજ્જત મળે.
એવું છે?
હા,
ના બોલું,
બોલો પડે.
નહીં બોલું. હાલો નાસ્તો કરી લેજો ભાઈ, ચૂપચાપ.
હું મારી ક્લિપ લઈ લઉં પછી આ બધા ગચકાવે છે. હાલ બાબા જય બાબા બોલો બોલો બોલો.
ના પાડે ના.
ના પાડમાં ભૂરિયા બાબા બાબા. અરે આમ જો તને ફેરવું આમ કઈ ઘટે નહીં આમ.
આજ બોલ તે બાબા આવી ગયેલા છે.
આ બાબા આ બાબા બહુ અઘરું છે.
એને બાબા બહુ મજા છે. તારા જોડે આવવામાં કોઈને ઇન્ટરેસ્ટ જ નથી, આવવામાં ઇન્ટરેસ્ટ નથી એને તારામાં.
ન હોય નવું નવું લાગે.
સુરેશ અંબાલાલની ક્રેડિટ જવાની છે, કીધી ને આબરૂ જવાની છે.
હાલ હાલ લઈ જાવ તારે બાબા. હાલ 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 ટ્રેક્ટરમાં
રિશ્વત આલી લઈ લીધી, રિશ્વત આલવી પડી.
વિશ્વ એનો મેળા આવડું છોકરું એ રિશ્વત લે. તારા છોકરાનો મરો છે આમ રોહિત કરશે.
બંધ કરી દીધું ભાઈ. બંધ થઈ જવાના કારણે લાઈનમાં ઉભા રહેલા લોકો છે આ બધા. જેવા ચાલુ થયા ફટ દઈને આ લોકો ગરબા રમવા માંડવાના છે તાત્કાલિક. લોકોની તમે શરૂઆત જોજો, આ લોકોની શરૂઆત જોજો હમણાં. એ ચાલુ પડે, ચાલુ પડે, ચાલુ પડે, ચાલુ પડે, બરાબર બરાબર, ચાલો ચાલો ચાલો. હા, ready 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 ready.
સરસ મજાના આમળા લઈને આવ્યા છે આ બધા રસ્તામાં. બરાબર, ઝાડ પરથી લઈ આવ્યા ખૂટીને. ચોરી કરી ને તમે, હે ને?
ચોરી કરી, ચોરી નહીં કરી ચોરી.
હે હું ના, હું મને બહુ મજા આવે આવું ચોરી કરીને ખાવાની. એલા હા,
એવું એમાં તો કઈ મજા મજા છે ને અલગ.
તો પછી યાર thank you ભાઈ, thank you. લો તમે ખાઓ એક, હું ખાવ. લઈ લો બધા, લઈ લો બાકીના. પીટાભાઈ અંદાજ ના રહ્યો ક્યાં બે હું એનો. તો ગાઈસ પહેલું સ્ટોપ છે અમારું આ, મતલબ સ્ટોપ તો ના કહેવાય, આરામ કરવા માટે થોડુંક બેઠા છીએ. સવારથી લઈને અત્યાર સુધીમાં અમે લોકોએ બાર પંદર પંદર ને સોળ સોળ સત્તર સોળ કિલોમીટર જેવું કાપ્યું છે, બરાબર છે. અને બેઠા છીએ હવે આરામથી. અહીંયા થોડું ઘણું હજુ આગળ ત્રણ ચાર કિલોમીટર પછી જમવાનું છે. અને વાગ્યા છે બપોરના અગિયાર, અગિયાર ને પાંચ થઈ છે હજુ સુધીના. ગાંડી આગળ આગળ ચાલતી હતી, બરાબર. રેડી ને ઘાયલ બધું ચલાય છે ને, તકલીફ નહીં ને કઈ?
કમ્પ્લીટ. એમાં કાંઈ
કે આબરૂ લીધે ચાલે એવું કઈ નહીં?
એવું કાંઈ નહીં. આબરૂ આ તો તમે માથા દઈ દઈએ, પગ નો દઈ દે અમે અમારે.
મેં એવું સાંભળ્યું તને ઉન્નતિ ખખડાયો છે, આબરૂ રાખજે મારી એમ.
આબરૂ તો આબરૂ છે ને યાર. હા હા, દસ કિલોમીટર હાલીએ, પંદર કિલોમીટર હાલીએ, હાલીને બેહીએ તો કે રથ આવી ગયો.
હે
એટલે બે મિનિટમાં રથ ક્યાં કે વાળીઓમાંથી આવે તમારે શોર્ટકટ છે કે આ આ લીવર નથી ને કોઈમાં લીવર દે, જેન્ટલો લીવર દે, હવે ચડી જાય માથે, પછી આપણે જોઈએ ત્યારે દોયડી પકડી લઈએ.
એન્જિન
એવું નથી કરતા. આમ થોડું હોય પણ કઈક
શબ્દો નીકળવા મળ્યા મગટમાંથી હવે.
પછી જ્યાં ઉભા બેહીએ પાંચ મિનિટ થાય, મમરા એક ખાય તો કે રથ આવી ગયો.
આ તો મમરાય નથી લેવા દીધા.
એક તો આપણે હવાનો દોડતા હોય એક ધારું, તો કે રથ આવી ગયો.
ત્રણ કિલોમીટર હતા.
ગભરું
આને ખબર નીંદરની ગોળીઓ દઈ દેવીશ મારે આ પંદર જણાને.
કોણ આવ્યું? કોણ આવ્યું?
એ જાડીયો સચિન આવ્યો અને મને કે હું તો હતર હતર વર્ષથી હાલું છું, પણ મારો દીકરો ખોટો હતર મિનિટે નહીં હાલતો. અને મોટા મોટા ગામનો કલરિયો છે ભાઈ. ખમા પંચોને ખમા, આ ઘાયલના વેણ બોલે તને અંબાજી નહીં આવે તને.
ટોટિયા બોલો.
એ ટોટિયા મારા ભલે બોલતા.
આમ તો અંબાજી જાય તો વેણ આખું વર નહીં આવે.
એની માં એક જ વાત છે, કોઈ પૂછે ને કે હું સત્તર વર્ષથી હાલું.
ચલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ આરામ પોઈન્ટ ઉપર. આરામ એટલે જમણવાર પોઈન્ટ કહી શકો તમે. જમવાનું છે અત્યારે અમારું અહીંયા. શું બનાવ્યું છે હમણાં જઈએ એટલે ખબર પડે. और वहाँ देखो, जिसमें मैं हर रोज घूमता रहता हूँ वो भी यहीं पे है और हर रोज उसमें घूमते हैं, आज चल के घूमते हैं। चलता है भाई। હાલો, એકચ્યુઅલીમાં રોટલીઓ બની રહી છે અત્યારે સરસ મજાની. સુરેશ અંબાલાલ, શું કરો છો?
રોટલીમાં ઘી લગાવું, ચાલતા ચાલતા આવીને હોદામાં થોડું ગ્રીસ પૂરવાનું.
ગ્રીસ શું બનાવ્યું છે?
પનીર ટીકા,
પનીર ટીકા, રોટી, છાશ, ડુંગળી બુંગળી કાપી છે, દહીં, વ્યવસ્થિત.
દહીં.
ચલો
હેલો, કેમ છો મિત્રો? કિશનભાઈના મિત્ર આવી ગયા છે બધા, જોઈ શકો છો તમે. હું પોતે પણ આવી ગયો છું. હું પણ એક કિશનભાઈનો મિત્ર છું. તેમના ચાહક આવી ગયા છે. એમના બધા જ મિત્રો અહીંયા પહોંચી ગયા છે.
ભાઈ, ટી શર્ટો તો ભીની જ છે, પણ તમને બતાવું, ટ્રેકોય પલળી ગઈ છે. જુઓ,
अबे साले।
ये सब क्या देखना पड़ रहा है?
આવી ગરમી છે, આમ કરો ને ટ્રેક પલળે છે આખી. એટલે છોટું, ગરમી કેવી છે? જબરજસ્ત. ગરમી સહન થાય કે વરસાદ? વરસાદ એ તો લાગે, ખબર ખબર પડી જાય ભાઈ. તડકો નથી સો ટકા, પણ જે બફારા વાળી ગરમી છે ને ટીંડાભાઈ, બહુ ખતરનાક છે ને.
બહુ ખતરનાક છે.
ઓહો હો, હેવી ગરમી છે. ગીતો હારો વગાડે છે, પણ ખૂબ રહીએ જોડે જોડે જઈએ, મજા ચલાય, સારું મજા આવે. હાલો ગાયલ, પગ તો મૂકવો છે, પણ દુઃખ એટલું છે ને કે હું આટલેથી આટલો નહીં મૂકી શકું એમ. એનું રીઝન તને બતાવું. ત્રણ ફૂલ અહીં પડ્યા છે, એક આ પગમાં પડ્યો છે. છે
ફોડલાનો કિંગ શું અત્યારે આ રોડે ફોડલાનો કિંગ.
હું છું જનેલ ઘાયલો કે તો પણ હું છું.
બધું ટેણ ચાલુ. શું કે?
એ કે મારે અહીંયા એક ફોડલું પડ્યું છે, અહીંયા એક ફોડલું પડ્યું છે.
હા હા, ના એ તો બરાબર, એ બરાબર જોયું મેં એને.
મેં હું ફોડલાનો કિંગ છું આ રોડે. એક બે ફોડલી બતાવવાની નહીં.
એક વાર ફોડલી ફોડલી માં શું થાય લા?
એ જે તારી જે સાઈડમાં છે ને એવી તો મારે છે પાછી હો, એટલે એ બધું તું રેવા દેજે પાછી.
અરે ભાઈ, બધું મેં કોઈ દી ગાઈસ તમને કીધું કે મને આમ દુઃખ પડ્યું કે આમ છે તેમ છે.
આ બધું કહેવાની વાતો છે.
આ બધું સુખી માણસને દુઃખ પડે ને,
જેવો જેવો કેમેરો બંધ થાય ને એટલે હું યાર દુઃખ તો છે, પણ કેમેરા આગળ કેવું કેમનું મારે
સમજે? સુખી માણસને દુઃખ પડે ને બધું એવું બધું હોય યાર.
હા સાહેબ, બરાબર છે.
ફોડલા આપણે તો જિંદગી જ ફોડલો છે, ક્યારે ક્યારે ફોટે.
તાત્કાલિક આમ તું કેમેરો એકલો બંધ થવા દે ખાલી.
જિંદગી જ ફોડલો છે.
હવે કેવા જેવું નહીં મારે.
હેટ બંધ કર, બહુ દુખી. હા હા, ભગવાન દુશ્મન ને નો અંબાજી મોકલે.
હમણાં તો ક્યાં ને ટણપા કે તને એકલાને નવાઈ નું થાય માહોલ.
માહોલ લે, ડ્રોપ કરી દે, કટકો કરીને નાખી દે. રાઈટ પગ દબાઈ દઈશ લે.
ગાઈસ જોયું? આ મને કે ડ્રોપ કર દે. હું હતો ઘાયલ? ઘાયલ હું હતો? એ ઘાયલ હું હતો ભાઈ? ના ના, સ્ટોરી કે ઘાયલ ની ઘાયલ ની સ્ટોરી રિવીલ થાય છે ગાઈસ. હું હતું કે
ખોટો છે ગાય, આ ગાના ગમીને સાપી લેવા ગયો.
ના ના કે ને એ ઘાયલ હું હતો?
ગમી ગાયને શરદી થઈ તો કે કેમ શરદી થઈ, વર્ણન કરો. ગાયને તાવ આવ્યો તો કેમ આવ્યો?
વર્ણન કરો.
અરે પણ તારી તારી હિસ્ટ્રી ક્યાં છે?
એટલે આપણે ખોટે ખોટી કોક ને કે મારો બાયોડેટા ફરે ગામમાં સુરત ના કોક જોવે તારે તારે શું કરવાનું છે?
મારો બાયોડેટા પર એમ.
મારા બાપા જોવે તારો Vlog, તારે મને ઘરમાં નથી કરવા દેવો સુરત. આ તો અંબાજી ચાલવા છે, બીજે તો
એટલે આ એ વાતો કરાવું, મને કઈને એ વાતો કરાવું.
આપને બેન બતાવવા એને
હા,
મને જોયું ને?
હવે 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 ઘાયલ ને ભગત બનવું છે,
લોટા લોટો
હે
ઘાયલ ને ભગત બનવું છે પાછું.
ભક્તિ જ કરવાની છે.
જો વાળ વાળ વધારે હજી જુનાગઢ નો છે, જુનાગઢમાં જ જવાનો પ્લાન છે.
ઘાયલ માંથી પરિસ્મિત બનવું છે.
વરામાં દસ સંઘ કરી નાખવાના અલગ અલગ જિલ્લામાં.
શંકર નાખવાના.
મારે પાછો રચ્છા ના લગાવતો, ભભૂતિ લગાવજો તો સારો લાગે.
હું થયું સંધ્યા? કોને હમણાં તું મનીષ નું નામ લેતી ને? એક મિનિટમાં ફરી ગઈ મન્યા, એક મિનિટમાં બોલ.
એ જો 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 કિશન, જો કિશન જો,
સંધ્યા તને જ બોલાવે, પણ જો જતા જ બોલાવે, તને જ બોલાવે. મી નહીં મારી તને.
આ અહીંથી જાય એમ કે છે, જો અહીંથી.
એ બોલ શ્રી અંબાલાલ, આપણી બૂન આપણા બંને પ્રેમ કરે.
મજા આવી ભાઈ, મજા આવી, સોંગ મજા આવી? ફૂલ ફૂલ બાકાજી કી બોલ મારી અંબે. Okay okay okay. ઓ ભાઈ સાહેબ, બહુ હેવી આખો રોડ રોકી લીધેલો હતો. હવે મારે દોડવું પડે એમ છે, કેમ કે રથ પાછળ રહી ગયો છે. હું આગળ, સોરી, હું પાછળ રહી ગયો, રથ આગળ જતો રહ્યો છે. અને બહુ છોકરાઓ હતા, સોંગ મારું વગાડતા હતા અને મોજ કરતા હતા. આંબળા છે બહુ બધા.
હા હા આ હા હા માં હું ખુશ, વાહ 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 વાહ.
મજા આવી? હે, જય અંબે. હા બસ, અહીંયા કોઈક નેતા આવતો હોત ને તો આ બધી વસ્તુ વ્યવસ્થિત હોત, પણ લાખો લોકો જે પદયાત્રા કરે છે ને એમના માટે આ વસ્તુ વ્યવસ્થિત ના થઈ શકે, એ વસ્તુ સો ટકા નહીં જાય. આ વખતે અંબાજી જવામાં સૌથી વધારે કોઈ વસ્તુ નડી હોય ને તો એ છે આ વખતના રસ્તા. એટલા ખરાબ, એટલા ખરાબ છે ને જેની કોઈ હદ નહીં. ભાઈ દબાઈ બોગ દબાઈ.
હવે જેમ બંધ કરી દીધું હતી. હા, એ ગમે એ કરી લો, પણ આ વરસાદ અમારો સાથ છોડે એમ છે નહીં બિલકુલ. અમે બધા જ લોકો પતરા નીચે ઉભા રહી ગયા છીએ અત્યારે, બરાબર? દીપો વીપો બધા. દીપા, ઓ દીપા, છેલ્લે છેલ્લે ચાર ચાર કિલોમીટર બાઈઓના ઉહેરાન કરે નહીં રોજ આપણું.
હવે સારું, આ એવા ટાઈમે વરસાદ ચાલુ થાય છે ને આજે વધારાના કિલોમીટરમાં થોડાક જ
હા, ખાલી થોડાક જ. હા, એક આઠું પડે હવે આ ચાર.
પણ નજીક આવે કા દૂર લાગે પાછું.
હા હા, ચલો ભાઈ, વાગ્યા છે રાતના કમ્પ્લીટ આઠ આઠ વાગી ગયા છે
વરસાદ ચાલુ થઈ ગયો.
અને વરસાદ ચાલુ થઈ ગયો ને અમારે ખાલી ચાર કિલોમીટર બાકી છે. ભાઈ જો વીજળી વીજળી થાય છે હેવી. આપણે આમ જવાનું ભાઈ.
આ બાજુ કિશન, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ કિશન, આ બાજુ રે.
બધાનું કેવું છે, આ બધાનું તારી ફરમાઈશ છે કે તું શાયરી બોલે એમ. એટલે ગાય ગાય હલવાળી શાયરી હોવી જોઈએ.
આ ક્લિપ આપવી પડશે મારા ફોનમાં ચાર્જિંગ.
હા, આપી આપી, ચલો બસ આ ક્લિપ આવી, આ ક્લિપ માટેનું સમાધાન છે.
સમાધાન.
હા, હું કારો ભરજો.
હા
હા ભાઈ, ઘાયલ ભાઈ ના એનર્જી આવે.
હા કરજો, તમને એનર્જી આવે કે એના ગયા પછી એ છોડીને વહી ગઈ પછીની બધી આ વાત છે ને પછી તમે ઘાયલને ઓળખો છો. એ હતી ત્યાં લગી ઘાયલનો કોઈ ભાવ નતો પૂછતી. તો ક્યારેક ક્યારેક જિંદગીમાંથી કોક જાય ને પછી તમારી કિંમત વધે, એની આ વાત છે કે એના ગયા પછી આ જિંદગી હારે હવે કઈ ખાસ વ્યવહાર નથી. અને ગાંડી
હા હા.
આ ઘાયલનો હવે ખાલી દિવસ ઉગે છે અને હાથમાં છે, એની જિંદગીમાં હવે બીજો કોઈ તહેવાર નથી.
તો ગાઈઝ પહોંચી ગયા છીએ ફાઇનલી ડેસ્ટિનેશન પર અને આજે અમારા જોડે, એટલે મારા જોડે ધોકો જ થયો છે, કેમ કે બ્રો લખેલું એમાં હકીકતમાં ત્રીસ જ હતું અને હતું અડત્રીસ કિલોમીટર. સીધો આઠ દસ કિલોમીટરનો અમારા સાથે ફ્રોડ થયો છે.
આઠ આઠ કિલોમીટર બચ્ચે કી જાન લે લેતી.
બચ્ચે કી જાન લે લીધી.
હૃદયના ધબકારા ગેસ વધી જાય ને, નસું હોય ને નસું એ આમ ફૂલી ફૂલી જાય. અને તમે કોમેન્ટ મારો કિશનભાઈને, ઘાયલભાઈ આટલું આટલું દિલથી બોલે તો એ ખાલી આમ મોઢું જ હલાવે મારા વ્લોગમાં. એટલું તો કયો ગાય, તું કાંઈ નથી કહી શકતો, ગરમ થઈ જઈશ.
ખતરનાક ખતરનાક વસ્તુઓ તમને બતાવું ગાઈઝ. જો ફર્સ્ટ અહીંયા છે, દેખાય છે?
થયા ખરા પહેલી ફરા,
હે, પહેલી વખત હો, મને પહેલી વાર થયો છે.
પહેલી વાર થયા.
પછી બીજા ત્રણ અહીંયા છે, અહીંયા, પછી એક અહીંયા છે, બરાબર, અને એક અહીંયા છે.
આજે દાડા જેવા
એટલે એટલી ખતરનાક હાલત છે ને એની કોઈ વાત થાય એમ નહીં. વાગી ગયા છે,
એની કોઈ એનું વર્ણન શબ્દો ખૂટી ગયા છે આજ મારા કિશનના જોઈના દર્દને.
વરસાદ વરસાદ આ તે બધું થાક ભેગો, અને પહોંચી ગયા છીએ અમે અત્યારે બડોલી. ઈડરથી સાત આઠ કિલોમીટર દૂર, છ સાત કિલોમીટર પહેલા એમ.
પેલા
આવતીકાલ સવારમાં અમે લોકો પહોંચશું ઈડર.
તમે Vlog જોતા હોય તો
હા, ઈડરથી અમે જઈશું વિજયનગર.
વિજય
વિજયનગર અમારે જમવાનું છે બપોરનું. પછી ત્યાંથી વડાલી થઈને અમે લોકો જઈશું શ્યામનગર.
ક્યાં
શ્યામનગર છે અમારું રોકાવાનું. સો આજના Vlog માટે તો I think આટલું જ આપણે રાખવાની જરૂર છે, વધારે જરૂર છે નહીં.
બરોબર
Okay, so guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.
બોલો એમ.